કાંકરેજ તાલુકાના ખસા ધરતી જીનિંગમાં ભારતીય જનતા પાર્ટી શક્તિ કેન્દ્રના સંયોજકો પ્રશિક્ષણ અભ્યાસ વર્ગ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના ખસા ધરતી જીનિંગમાં ભારતીય જનતા પાર્ટી શક્તિ કેન્દ્રના સંયોજકોનો પ્રશિક્ષણ અભ્યાસ વર્ગ કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી રહી છે અને ભારતીય જનતા પાર્ટી એક નાનામાં નાના કાર્યકરને જમીનથી ઉઠાવી આસમાનમાં બેસાડી દે છે, જેમાં કોઈને ખબર પણ નથી હોતી કે મને આવડી મોટી જવાબદારી મળી શકશે. ઉદાહરણ તરીકે બનાસકાંઠા જિલ્લાના દિનેશભાઈ અનાવાડિયાને દિલ્હીથી ફોન કરીને લોકસભા સાંસદ તરીકે નિમણૂક કરી હતી. તેવી જ રીતે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને પછી કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલને પાર્ટીએ જવાબદારીઓ સોંપી છે. ત્યારે હવે આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાને રાખીને આવનાર 2027ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થાય તેવી અગાઉ પણ રણનીતિ બનાવવામાં ભાજપ હંમેશા અગ્રેસર રહે છે. ત્યારે કાંકરેજ તાલુકાના ખસા ધરતી જીનિંગમાં ભારતીય જનતા પાર્ટીના શક્તિ કેન્દ્રના સંયોજકોનો પ્રશિક્ષણ અભ્યાસ વર્ગ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે, ડીસા નગરપાલિકા પ્રમુખ નિલેશભાઈ ઠક્કર, કાંકરેજ તાલુકા ભાજપ મહામંત્રી અમરસિંહ સોલંકી, મહામંત્રી રમેશભાઈ જોશી, કાંકરેજ તાલુકા મંડળ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા શહેર પ્રમુખ દિનેશજી ઠાકોર, ભીલડી મંડળ પ્રમુખ ગમનસિંહ રાઠોડ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને કાંકરેજ વિધાનસભા શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ 2025 ભારત માતા કી જય અને સંગઠન ઘટે ચલોના ગીત ગાઈને શરૂઆત કરવામાં આવી હતી. અને પ્રશિક્ષણ અભ્યાસ વર્ગમાં 21 ઓક્ટોબર 1951માં ભારતીય જનસંઘની સ્થાપના ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જીએ કરી હતી. ત્યારથી લઈને 2024 સુધી જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની કેવી કામગીરી કરવામાં આવી હતી એનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આ પ્રશિક્ષણ અભ્યાસ વર્ગમાં 100% સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.